નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ 10ની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક 2 છે august 2024ની તારીખ 8/8/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક 2 છે તારીખ 8/8/2024ના રોજની તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે સોલ્યુશન શરૂ કરીએ, એમાં જોઈએ આપણે વિભાગ એ, પ્રશ્ન નંબર 1. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. સાહિત્ય કૃતિને મૂળ સંગ્રહ સાથે જોડવાના છે. તો સાહિત્ય કૃતિ છે અહીંયા વાયરલ ઇન્ફેક્શન, એને આપણે જોડીશું ડ મરો ત્યાં જીવો સુધી. હું એવો ગુજરાતી, એને આપણે જોડીશું ક એક પણ નહીં સાથે. દીકરીને આપણે જોડીશું પગરવ તળાવમાં. ત્યાર પછી છે એના અથવામાં આપણને આપેલું છે જોડકું સાહિત્ય કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો સાહિત્ય કૃતિ છે હું એવો ગુજરાતી, એને જોડીશું ગીત સાથે. વાયરલ ઇન્ફેક્શનને જોડીશું નિબંધ સાથે. દીકરીને આપણે જોડીશું ગઝલ સાથે. ત્યાર પછી છે તેના અથવામાં સાહિત્ય કૃતિ દીકરી, એને જોડીશું અશોક ચાવડા સાથે. વાયરલ ઇન્ફેક્શનને જોડીશું ગુણવંત શાહ સાથે. હું એવો ગુજરાતીને આપણે જોડીશું વિનોદ જોશી સાથે. ત્યાર પછી છે તેના અથવામાં સાહિત્ય કૃતિ રેસનો ઘોડો, એને જોડીશું કોઈ વાર થાય કે સાથે. ભૂલી ગયા પછીને જોડીશું ત્રીજો પુરુષ સાથે અને શીલવંત સાધુને આપણે જોડીશું ગંગા સતીની ભજન ગંગા સાથે. ત્યાર પછી આગળ ગદ્ય પદ્યના હાર્દને સમજી અને રજૂ કરો. અહીંયા બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે ચાર. પહેલું, કવિ અશોક ચાવડાનું ઉપનામ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બેદિલ. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા ઝલકમાં દેખાય છે, તો જવાબ આવશે દેવીઓની. ત્રીજું, સૂર શરણાઈ એ ખાલી જગ્યાનો અણસાર છે, તો જવાબ આવશે લગ્ન. ચોથું, ખાલી એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો ખાલી જગ્યાને સજા કરતા, તો દાક્તર. પાંચમું, ગુણવંત શાહ તાણને ખાલી જગ્યા સાથે સરખાવે છે, તો ચુડેલ. ગાંધીજી પોતાની બીમારીને ખાલી જગ્યા ભૂલ ગણતા, તો આધ્યાત્મિક. સાતમો સવાલ, માનવી ખાલી જગ્યા સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે, તો શરીર. આઠમું, કવિ વિનોદ જોશી ખાલી જગ્યા હોવાનું ગૌરવ અનુભવે છે, તો ગુજરાતી. કવિ વિનોદ જોશી ખાલી જગ્યા ઉત્સવને ગુજરાતનો ગર્ભદીપ માને છે, તો નવરાત્રિ. ગુજરાતના પ્રાણમાં ખાલી જગ્યાનો ધબકાર છે, તો રત્નાકર. ત્યાર પછી છે ટૂંકા વાક્યોને શુદ્ધ ઉચ્ચારણ સાથે આરોહ અવરોહના ઉપયોગ કરી અને લખે છે. એમાં ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો દીકરીની સમજણ વિસ્તરે છે તેવું પિતાને સહારો આપે છે તેથી કહી શકાય. બીજું, સ્નેહનું ઝરણું એટલે શું? તો સ્નેહનું ઝરણું એટલે દીકરી. ત્રીજું, દીકરીના સંસ્કારી ઉછેર માટેની કઈ વાત કાવ્યમાં જણાવી છે? તો દીકરીના સંસ્કારી ઉછેર માટેની તુલસીના ક્યારાની વાત તથા લાજ મર્યાદા અને ગૌરી વ્રતની વાત કાવ્યમાં જણાવી છે.
દીકરી કાવ્યને આધારે ખડક તિલક જેવા પ્રાસયુક્ત શબ્દ લખો. તો ફડક, ફલક અને પલક. ત્યાર પછી છે પાંચમો, દીકરી કૃતિમાં કયા વ્રતનો ઉલ્લેખ છે? તો દીકરી કૃતિમાં ગૌરી વ્રતનો ઉલ્લેખ છે. માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર કોનો છે? તો માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર સેમ્યુઅલ બટલરનો છે. ભારતમાં ગંદકીથી ભારે ખલાલ પામનાર સંત કોણ હતા? તો એમાં હતા સંત વિવેકાનંદ. લેખક રોગ અને આરોગ્ય અંગે શું કહે છે? તો લેખક રોગ અંગે નિયમ અને આરોગ્ય અંગે અપવાદ કહે છે. ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? તો ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે હવામાં રહેલા સૂક્ષ્મજીવો દ્વારા ફેલાતો રોગ. કેવું મન નશા તરફ જલ્દી વળે છે? તો અસ્વસ્થ અને અસ્વચ્છ. ગુણવંત શાહ ઘરડો તર્ક કોને કહે છે? તો ગુણવંત શાહ ઘરડો તર્ક રૂઢિવાદી વિચારોને લઈને ચાલવુંને કહે છે. ગુજરાતના શિરે કોના આશીષનો વિસ્તાર છે? તો ગુજરાતના શિરે ભારત માતાના આશીષનો વિસ્તાર છે. હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ જણાવો. તો હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ આવશે વિજાણંદ અને નરસિંહ મહેતા. 14મું, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કર્યા છે? તો હું એવો ગુજરાતી કાવ્યમાં નરસિંહ મહેતાને પ્રભાતિયા માટે યાદ કરે છે. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ સરદાર પટેલ અને ગાંધીજીની કઈ વિશેષતાને યાદ કરે છે? તો આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મૌન અને સરદાર વલ્લભભાઈની હાકલને યાદ કરે છે. મિત્રો, ધોરણ 10ની તારીખ 8/8/2024ના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અને વાર્ષિક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી જોઈએ વિભાગ બી, પ્રશ્ન નંબર 2. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેના કુલ 4 ગુણ છે. પહેલો સવાલ, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. બીજું, કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી પંક્તિનો ભાવ સ્પષ્ટ કરો. ત્યાર પછી ત્રીજું, ઉછરે છે રોજ કાયમ થી ફડકમાં દીકરી દ્વારા કવિ શું સૂચવે છે? ચોથો સવાલ છે, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? પાંચમો, લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બની જતો અટકી જશે? તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે. તમે આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ સોલ્યુશનના વિડીયો અથવા તો સોલ્યુશન જોઈ શકો છો, અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. છઠ્ઠો સવાલ છે, રોગના મૂળમાં સમજણનો અભાવ છે, ટૂંકમાં ચર્ચો.
અને સાતમો સવાલ છે, લેખક હૃદય રોગના કયા કયા કારણો ગણાવે છે? તો દરેકે દરેક જવાબો જે છે તે અહીંયાથી તમને મળી જવાના છે. ત્યાર પછી છે આઠમો સવાલ, ગાંધીજીના સત્યરૂપી મૂલ્યને આયુધની ઉપમા શા માટે આપી છે? તો અહીંયા તમે જોઈ શકો છો. નવમો સવાલ, ગુજરાતીઓના શ્વાસમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો એ પણ આપેલું છે. દસમો સવાલ, કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે ગણે છે? તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. ત્યાર પછી ઈ, નીચેના પ્રશ્નોના 8-10 લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, દીકરીના ઉછેર વિશે તમારા મંતવ્યો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એનો જવાબ લખેલો છે. ત્યાર પછી બીજું, દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો એ પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વાયરલ ઇન્ફેક્શન કૃતિને આધારે આરોગ્ય જાળવણી માટેના તમારા વિચારો, તો એ પણ દર્શાવ્યું છે. ત્યાર પછી ચોથો સવાલ, વાયરલ ઇન્ફેક્શન પાઠમાં લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં. ત્યાર પછી છે પાંચમો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું, નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું ઉદાહરણ કયું છે? તો જવાબ આવશે લાજ મર્યાદા. બીજું, હૃદય રોગ સમાસ ઓળખાવો, તો એમાં આવશે તત્પુરુષ સમાસ. નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો જવાબ આવશે ડ, ગર્ભદીપ મધ્યમ પદલોપી સમાસ. નીચેનામાંથી કયું સામાસિક પદ જુદું પડે છે? તો સવૃદ્ધિ. દ્વિગુ સમાસમાં પ્રથમ પદ સંખ્યાવાચક હોય છે, તો ઉપપદ સમાસમાં બીજું પદ કેવા પ્રકારનું હોય છે? તો વિશેષણ. ત્યાર પછી છે માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં પહેલું, નીચેનામાંથી કયો પ્રત્યય પર પ્રત્યય તરીકે લાગતો નથી? તો નિસ. નીચેનામાંથી કયા શબ્દમાં પૂર્વ અને પર બંને પ્રત્યય લાગેલ છે? તો નિર્ભયમાની. ત્રીજું, નીચેનામાંથી પૂર્વ પ્રત્યયવાળો શબ્દ ઓળખાવો, તો વિજ્ઞાન. ત્યાર પછી છે સમજણ, તો સમજ વત્તા અણ, અહીંયા આવશે પર પ્રત્યય. બિન પ્રત્યયનો ઉપયોગ કરી અને નવો શબ્દ બનાવો, તો બિનજરૂરી અથવા તો બિન અનુભવી. ત્યાર પછી ક, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં પેલું સાચી જોડણી, તો જવાબ આવશે વિકલ્પ ક, હોસ્પિટલ. બીજું, નિયમની રીતે અલગ પડતી જોડણી, તો એમાં આવશે અનિયમિત. ત્રીજું, નીચેનામાંથી કઈ જોડણી ખોટી નથી? તો જવાબ આવશે ક, આશીર્વાદ. નીચેનામાંથી ખોટી જોડણી શોધો, તો જવાબ આવશે વિકલ્પ ડ, દિગંત. આપેલ જોડણીના વિકલ્પોમાંથી સાચી જોડણી શોધો, તો અહીંયા આ ગિરનારી શબ્દ જે છે તે આ રીતે આપણે સાચી રીતે લખી શકીએ. ત્યાર પછી છે વિભાગ ડી. એમાં પેલું, તમારી શાળામાં યોજાયેલા પ્રવેશોત્સવ વિશેનો અહેવાલ લખો. તો જો બોટાદ પ્રાથમિક શાળા, તાલુકો બોટાદ, જિલ્લો ભાવનગર, તારીખ 13/6/2024ના રોજ જે પ્રવેશોત્સવ ઉજવાયો હતો તેના વિશે સરસ મજાનો જે અહેવાલ છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજો અહેવાલ છે તમારી શાળામાં યોજાયેલા યોગ દિનની ઉજવણીનો અહેવાલ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્રીજો સવાલ છે વૃક્ષારોપણ વિષયનો અહેવાલ, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે રજૂ કરેલો છે વૃક્ષારોપણ વિષયનો અહેવાલ. ત્યાર પછી છે ચોથું વય નિવૃત્ત શિક્ષકનો વિદાય શુભેચ્છા સમારોહનો અહેવાલ, તો એ પણ અહીંયા દર્શાવેલો છે. તો આ રીતે તમે દરેકે દરેક પ્રશ્ન જે છે તેમના ઉત્તરો અહીંયાથી મેળવી શકો છો. ત્યાર પછી છે નિબંધ લખવાના છે 100 શબ્દની અંદર. એમાં પહેલું છે નારી તું નારાયણી, તો આ નિબંધ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલો છે. તમે આ જે નિબંધ છે તેનો સ્ટોપ કરીને, વિડીયો સ્ટોપ કરીને તેનું સોલ્યુશન જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી બીજું છે શૈશવના સ્મરણો, તો આ પણ તમે અહીંયા જોઈ શકો છો, શૈશવના સ્મરણો નિબંધ જે છે તે ખૂબ સરસ રીતે દર્શાવેલું છે. ત્યાર પછી ત્રીજું છે જીવનમાં રમતગમતનું મહત્ત્વ, તો આ નિબંધ પણ જે છે તે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દર્શાવેલો છે. તો મિત્રો, આ જે ગુજરાતી વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે દરેક વિષયની, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમામ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જે છે તે નિયમિત રીતે તમને પ્રાપ્ત થતી રહે.